આસટે આસટે ફિર ઘોડીએ પાર અને કર મારુતિ બરસી કટાર. એ આવું એમ કે છે કે યુદ્ધ જામ્યું અને મેઘનાથ લક્ષ્મણના બાણથી મૂર્છિત થયા. પણ રામ એમ કહે છે કે ખોળામાં માથું લઈ લક્ષ્મણજીનું અને મંડે રુંદન કરવા માંડ્યા. અને ત્યારે દુહો કહેવાનો કે રામોનો રોવણ હાર એ તો રોતાને રાજી કરે, પણ વાલપ તણો વ્યવહાર આ તો રોય બતાવે રામજી. ભગવાન રામ રોવે નહીં, પણ ભાઈ ભાઈનો પ્રેમ કેવો હોય ને રામે બતાવી દીધો. અને ભાઈ તો ભાઈ છે, યાદ રાખજો, બીજા ગમે એટલા લુખા લાડ લડાવે, તમને આમ હથેરીમાં થુકાવે ને તો એ સહોદરી સહોદર, માનો જાય માનો જાયો ને ભૂતો નો ભવિષ્ય. ભગવાન રામે હનુમાનજીના એટલા બધા, હનુમાનજીએ ભગવાન રામના એટલા બધા કામ કર્યા એટલે ભગવાન રામ રાજી થઈ ગયા અને એટલું કહેવા માંડ્યા કે તું મને એટલો વાલો લાગે, તું મને એટલો વાલો લાગે હનુમાન, તું મને એટલો વાલો લાગે, એને ઉપમા દેવી પણ મળતી નથી, ઉપમા દેવી પણ મળતી નથી, તું મને એટલો વાલો લાગે. છેલ્લે એટલું જ કહેવાનું કે તું મમ પ્રિય ભરત સમ ભાઈ. ભરતથી આગળ ન વધી ગઈ. કડવા હોજો લીમડા અને શીતળ એની સાઈ, બાંધવ હોય અબોલડો તોય પોતાની બાઈ. દશરથનો દરબાર જેની ઇન્દર પણ આયસા કરે. મહારાજ દશરથની એવી સાહેબી હતી કે પારેવાને ધરતી ઉપરથી એના મેલના ઈંડા ઉપર પૂગવું ને તો તેર પોરા ખાવા પડતા, તઈ ન્યા બધી પૂગી હગે. આવી જ એની સાહેબી. દશરથનો દરબાર જેની ઇન્દર પણ આયસા કરે. ઇન્દ્રને એમ થાય કે હાલને ઘડીક ત્યાં બેહી આવું, પણ ભાઈઓ વિનાનું ફેંકાણી તો કડવું ભરતને કાગડા ભલામણ. ભાઈઓ વિનાને નલિયો ઝેર જેવું લાગતું હતું. એમ હનુમાનજી રામ ભગવાન રડવા માંડ્યા એટલે ત્યારે બધા આવીને કીધું શું છે કે આ જો એમ કહે છે કે સૂરજનારાયણ ઉગી જાય એ પેલા કોઈક ઔષધિ લઈ આવે. વેદે આવીને કીધું, ટૂંકમાં વાત કરું, ઔષધિ જો લઈ આવે, મંદરાચલ પર્વત ઉપર છે, જો એ ઔષધિ આવે તો એમ કહેવાય છે કે લક્ષ્મણજી બસે ને બસે નહીં. અને ત્યારે કીધું કે હવે કોણ જાય? ત્યારે હનુમાનજી મહારાજ સામે નજર કરી અને એટલું કીધું કે તું જાય. એટલે હનુમાનજી મહારાજે કીધું કે હામ ઘણી હુકમ નહીં એ જ હનુ અકુડા. આમ તો ઘણી છે પણ તારા હુકમની જરૂર છે. તું કે તો સાયર કો સોસ ડારું, ધરાતર ચીર ડાલું, ભૂમિ પલટાવું ના, કાલન કા મુંડ કાટી, કૃતાંશ યુદ્ધ કર, દંડ કો સુરાઈ લાઈ, લખન જીવારું ના, ભ્રમર કો બેધ ડારું, અમીસેન માર ડારું. અરે રામ કી દુહાઈ આજ અમૃત મેં લાવું ના તો નારણ ભનંત ભયો ક્રોધવંત કપિરાજ, કે ઔષધિ ન લાવું તો મેં રામદૂત કહેલાવું ના. ભલા મણા હે. પહેલી વાર નારણદાન બાપુ સુરુ એમ કહે છે કે ભગવાન રામના સોગંદ દેવરાવે છે. રામ કી દુહાઈ ઔષધિ ન લાવું, સાયર કો સોસ ડારું, હોળસો જોજનના સમુદ્રને અગસ્ત્ય એક જ એમ કે ફટમાં પી ગયા હતા, એને એમ કે હોઈ ન લાવું તો હનુમાન નહીં. સાયર કો સોસ ડારું, ધરાતર ચીર ડાલું. વાડા વાવવાળાનો છોકરો એમ કહેવાય છે કે સીભડાને માથે દાંતરડાનો ઘા કરે અને બે ફાડા કરી નાખે, એમ ધરતીને હવે ફાડા કરી નાખું જો ન્યા વયો જાય તો મંદરાચલ. ધરાતર ચીર ડાલું, ભૂમિ પલટાવું ના, લોટકી બાઈ તાવડીની માલી પહાત રોટલો ફેરવી નાખે, રોટલાનો પડ ફેરવી નાખે, એમ ભૂમિને પલટો મરવી દઉં. ભૂમિ પલટાવું ના, કાલનકા મુંડકાથી કાળનું માથું કાપી આવું, કાલનકા મુંડ કાઢી કૃતાંશ યુદ્ધ કર, એનો દંડ સુરાઈ લાવું.
ભ્રમર કો ભેદ ડારું, અમીના કુપાનું રક્ષણ ભમરા કરતા હોય. ભ્રમર કો ભેદ ડારું, અમીસેન માર ડારું, રામ કી દુહાયા અમૃત મેં લાવું ના, તો નારાયણ ભનંત ભયો ક્રોધવંત કપિરાજ, કે ઔષધિ ન લાવું તો મેં રામદૂત કહેલાવું ના. અને ખરા રા રા કરતા હનુમાનજી મહારાજ ઉપડા અને પછી ન્યા ગયા ને ઘણા એમ કહે કે ઔષધિને વર્તા ને એટલે આખો પર્વત લઈ આવ્યા. હવે જે બ્રહ્મને વર્તો એ ઔષધિ ન વર્તી જાય, જે રામને વર્તી ગયા હોય ભગવાન એ ઔષધિ ન વર્તે. પણ બુદ્ધિમાનો અગ્રગણ્યમ, બુદ્ધિમાનોમાં અગ્રગણ્ય હોય તે હનુમાનજી મહારાજ. એને વિચાર કર્યો કે આજ લક્ષ્મણ, કાલ નલ, પછી પ્રમદી નીલ, આ વાલી, આ બધા એમ કે છે ઘાયલ થતા રહે ને આ બધા મને જ ધક્કો કરશે કે જા તું લઈએ તી જોઈ. હનુમાન તી જા તી લઈએ તી જોઈ. એટલે મારા કાયમીના ધક્કા મટે એટલે આખો પર્વત જ ઉતાર ઉપાડી દે, એટલે મારો ઉપાધિ નહીં.
મારે તો લક્ષ્મણજીને જ ઊભો કરવો ને.
હા, એ પર્વત ઉપાડીને બરોબર આવ્યા અને પ્રભુ રામ એમ કે છે કે વેદે ઔષધિ આમ નાખી અને હનુમાનજી મહારાજ, માફ કરજો, લક્ષ્મણજી મહારાજ બેઠા ન થયા. એટલે ત્યારે હનુમાનજી મહારાજ કીધું કે બેઠા નહીં થાય. કે કેમ? કે હું જ્યારે મંદરાચલ પર્વત લઈને આવતો હતો ને ત્યારે એમ કહેવાય છે કે નંદીગ્રામમાંથી નીકળો ત્યારે લક્ષ્મણજી નંદીગ્રામ અયોધ્યા ઉપરથી, એટલે નંદીગ્રામમાં બેઠા બેઠા ભરતજી મહારાજ ને એમ થયું કે કોક રાક્ષસ જાય છે લંકા બાજુ, એટલે ફણા વગરનું બાણ માર્યું અને હનુમાનજી મહારાજ એમ કહે છે કે હેઠા આવ્યા અને રામ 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 શબ્દ સાંભળ્યો તો તો ઉલ્કા પાત મસી ગયો, આ તો કોક રામનો ભગત લાગે, મારા ખોટું બાણ મરાઈ ગયું. અને ત્યારે એટલું કીધું શું છે કે લક્ષ્મણજી મૂર્છિત થયા, દી ઉગ્યા પેલા ત્યાં હું પૂગી જાઉં ને તો જ બસે, નકર પછી લક્ષ્મણજી મહારાજ બસે નહીં, એટલા માટે હું જાઉં છું. હજી તો આવી બધી વાત હાલે ને ત્યાં બરોબર અયોધ્યાનો આખો રાણીવાસની આવી ગયો. ઉર્મિલાજી, સુમિત્રાજી, કઈ કઈ, કૌશલ્યાજી, આ બધી રાણીવાસની આવી ગયો. અને એમાં ઉર્મિલાજી હનુમાનજી મહારાજને પ્રશ્ન કરે છે, જો કેવા કવિ તો નારણદાન બાપુ મીકા, એના હાર્દ છે, હૃદય છે. આવીને ઉર્મિલાજી કીધું કે હનુમાન શું છે? કે ઔષધિ લઈને જાઉં. કે કેમ? કે સૂરજનારાયણ ઉગે પેલા તો નહીં પૂગો તો બેસશે નહીં. હવે અહીંયા ઉર્મિલાના શબ્દોમાં નારણદાન બાપુ સુરુ શબ્દ મૂકે છે, તો હવે સાંભળી લે, તું એમ કેમ કે બેસશે નહીં, કે કાં કે હવે બેસશે એનું કારણ તને કહું. કે હું કે સૂરજ કો સુત સુર વંશ મેં ઉદિત ભયો. ભગવાન રામ સહી સૂર્યવંશી હતા. સૂરજ કો સુત સુર વંશ મેં ઉદિત ભયો અને સૂરજ કે સિવા ગુણ કાહુ કોન ગાયના. એને સૂરજના જ ગુણગાન ગાયા લક્ષ્મણજીએ, એના બીજા કોઈના સૂર્ય એટલે રામ, કારણ કે એ સૂર્યવંશી હતા, એને રામના જ ગુણ ગાયા. સૂરજ કો સિવા ગુણ કાહો કોન ગાયના, પુત્ર કો કણિયાળ માને, પુત્ર કો મરણ સાહે ઓ પિતા કહેલાયના. દીકરાનું મરણ સાહે બાપ જ ન કહેવાય. પુત્ર કો મરણ સાહે ઓ પિતા કહેલાય ના, અને રામજી કે દૂત હનુશ્રી ને રામ પહેચાને ના. તું તો રામનો દૂત ને રામને નથી ઓળખતો, રામ પહેચાને ના, ઉયે ભાઈઓ સૌમિત્રી કબુ દુઃખ પાવે ના, તો કવિ ઉર્મિલા વિસારી કહે ઔષધિ કે સંગ જાપ નામ કો ભુલાયે ના.
એની હારે એમ કહેવાય છે કે રામનું નામ પાઈજો જ્યારે ઔષધિ પાવ ને ત્યારે. બીજી તને ખબર છે કે હું કે સોવત હિ રામ નિંદ જાગત હિ રામ જપે, આઠો રામ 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 કહો બીસ રાયના, નિંદ હિ મે રામ રમે, રોમ હિ મે રામ રમે, સ્વપ્ન હિ મે રામ સિવા ઓર દિખ લાયના, ભોજન મે રામ જલ પીવત હિ રામ જપે, રામજી કો તાકો વાર કબુ ભીખ રાયના. કે બાન કહા લોઈગો મોકો બાત કહે હનુમંત કે હૈયા માં તો કે હૈયા મેં સે સિયા રામ કબુ દૂર જાવે ના. સોવત હિ રામ નિંદ હુએ તઈ રામ નામ જપે, સોવત હિ રામ નિંદ જાગત હિ રામ જપે, જાગે ત્યારે રામનું નામ લી લક્ષ્મણજી, જાગત હિ રામ જપે, આઠો જામ રામ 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 કહો બિસરાવે ના, નિંદ હિ મે રામ રમે, અરે રોમ હિ મે રામ રમે, રવાડે રવાડે રામ રમે, રોમ હિ મે રામ રમે, સ્વપ્ન હિ મે રામ શિવા ઓર દિખલાય ને, સપના આવતા તો રામ ના આવતા, સ્વપ્ન હિ મે રામ શિવા ઓર દિખલાય ના, ભોજન મે રામ જલ, ભોજન કરે તો રામ નામ લે, ભોજન મેં રામ જલ પીવત હિ રામ જપે, રામજી કો તાર વાકો કબુ બીખરાય ના, એનો તાર એને તૂટ્યો જ નથી. તો બાણ ક્યાં લાગ્યો એ તું મને કે કે બાણ કહાં લાગ્યો મોકો બાત કહે હનુમંત કે હૈયામાં, તો કે હૈયે મેં સે સિયા રામ કબુ દૂર જાવે ના, હૈયામાં તો રામને સીતા બે છે, ભલા માણે બેઠો થઈ જાહે. અને રામ નામની ઔષધિ આમ નાખીને અને ત્યારે એમ કહેવાય છે કે લક્ષ્મણજી મહારાજ બેઠા થયા. અને ત્યારે ઉર્મિલાજી એટલું કીધું હતું કે ભક્તિ પદ અનહદ ગહન સુનુ હનુમંત સુજાન, તોકુ મોકુ શિવ બ્રહ્મકો મિલબો કઠિન મહાન. ભલામણ ભક્તિ પદ બહુ ગહન છે, એને સમજવા માટે એની પૂરેપૂરી શરણાગતિ સ્વીકારવી પડે ભલામણ. જે કાંઈ કાલાવાલા એવડાઈ ગીરા કરે આ તો બધું એટલે.